ખેડૂત મિત્રો નમસ્કાર. આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીએ ડીસા માર્કેટના સો ટકા સાચા બજાર ભાવ. પણ તે પહેલાં જો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજેરોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો મિત્રો, વાત કરીએ આજે ડીસા માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. આજે દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, આજે તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. ડીસા માર્કેટમાં રાયડાનો ભાવ નવસો પંચોતેરથી એક હજાર ઇઠ્યોતેર રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસો છન્નુંથી બારસો ને અગિયાર રૂપિયા. સુવાના બજાર ભાવની વાત કરીએ તો આજે સોળસો એક્યાસીથી સોળસો એક્યાસી રૂપિયા, મગ બારસો ત્યાસીથી બારસો ત્યાસી રૂપિયા, રાજગરો તેરસો દસથી તેરસો એકોતેર રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, વરિયાળીના બજાર ભાવ એક હજાર સિત્તેરથી બારસો રૂપિયા, બાજરી ડીસા માર્કેટમાં ચારસો પચાસથી પાંચસો એકત્રીસ રૂપિયા, ઘઉં ટુકડામાં ચારસો ચુમ્મોતેરથી પાંચસો બાસઠ રૂપિયા, મગફળી આઠસો એંશીથી ચૌદસો એકાવન રૂપિયા, ગુવારના બજાર ભાવ નવસો ઇઠ્યોતેરથી નવસો ને ઇઠ્યોતેર રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટના નવા બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો. અને વીડિયો સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમે બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જાણવા મળી રહેશે.